અમારા સ્વરૂપમાં વૃત્તિ જોડી દો. વાહ મહારાજ વાહ, વાહ Bapa shree વાહ. આપ કૃપાળુ આ સૌને દિવ્ય દર્શન આપી મારી જેમ કૃતાર્થ કરો. દયા કરો, દયા કરો.
અને એ જ વખતે મહારાજ અને બાપાશ્રીએ ત્યાં ઉપસ્થિત સૌને લીલાધરભાઈની જેમ જ દિવ્ય તેજોમય દર્શન આપ્યા અને તે જ ક્ષણે લીલાધરભાઈના ચૈતન્યને પોતાની દિવ્ય મૂર્તિના સુખે સુખીઓ કરી દીધો. તાર માસ્તર મણિલાલભાઈ પણ હાજર હતા. તેઓ પણ કંઠી બાંધી સત્સંગી થયા.
બોલો સર્વોપરી Swaminarayan ભગવાનની જય.
ભગવાનની
બોલો અબજી બાપાશ્રીની જય. બોલો બાપાશ્રીની જય. ભાઈઓ, આપ સૌને મહારાજ બાપાશ્રીના દર્શન થયા ને? જોયું ને કેવો છે મહારાજ બાપાશ્રીનો પ્રૌઢ પ્રતાપ, કેવું છે તેમનું સામર્થ્ય, કેવું છે આ કળિયુગમાં પણ તેમનું બિરદ, કેવા છે એ અતિ દયાળુ અને કૃપાનિધિ સ્વરૂપ.
ભગવાનજી ભાઈ, આવા સર્વોપરી અને સર્વાવતારી ભગવાન Swaminarayan ને જેવા છે તેવા ઓળખીને તેમનો દ્રઢ આશ્રય કરે, તેની સ્વરૂપ નિષ્ઠા દ્રઢ કરી તેમની સર્વે આજ્ઞાઓ અણી શુદ્ધ પાળે, તે સૌને મહારાજ દેહાંતે આ લીલાધરભાઈ જેવું જ સુખ આપે છે.
શિવલાલભાઈ, પરંતુ આ Swaminarayan ભગવાનને જેવા છે તેવા સર્વોપરી સનાતન ભગવાન તરીકે ઓળખવા બહુ કઠણ છે. આપણને આવા ભગવાનને જેમ છે તેમ આ બાપાશ્રીએ ઓળખાવ્યા. અને એટલું જ નહીં, આ બાપાશ્રીનો મહિમા સમજી તેમના વચનમાં વિશ્વાસ રાખી જે શ્રીજી મહારાજના સ્વરૂપની દ્રઢતા કરે તેને પણ લીલાધરભાઈની જેમ આ રીતે મૂર્તિના સુખે સુખિયા કરે.
શ્રીજી મહારાજે જ પોતાના સ્વરૂપને ઓળખાવવા અને અનાદિમુક્તની સ્થિતિ કરાવવા માટે પોતાના સંકલ્પ મૂર્તિ એવા બાપાશ્રીને મોકલ્યા. વળી બાપાશ્રીની સાથે બીજા અનાદિ મુક્તો લાવ્યા, જેથી તે સૌએ સાચા નિષ્કામ ભક્તોને, મુમુક્ષુજનોને મહારાજને જેમ છે તેમ ઓળખાવ્યા.
બોલો Swaminarayan ભગવાનની જય.
मन्त्राणां परमो मन्त्र गुह्यानां गुह्यमुत्तमम् पवित्रं च पवित्राणां मूलमन्त्रः सनातनः। ईशावास्यमिदं सर्वं यत्किञ्च जगत्यां जगत् तेन त्यक्तेन भुञ्जीथा मा गृधः कस्य स्विद्धनम्। सच्चिदानन्दरूपाय विश्वोत्पत्त्यादिहेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नुमः। मत्तः परतरं नान्यत् किञ्चिदस्ति धनञ्जय। मयि सर्वमिदं प्रोतं सूत्रे मणिगणा इव। सर्वधर्मान् परित्यज्य मामेकं शरणं व्रज। अहं त्वां सर्वपापेभ्यो मोक्षयिष्यामि मा शुचः। ईश्वरः सर्वभूतानां हृद्देशेऽर्जुन तिष्ठति। भ्रामयन् सर्वभूतानि यन्त्रारूढानि मायया। यदपाङ्गः परिस्पन्दे विश्वमेतद्व्यवस्थितम्। स्वामिनारायणो श्रीमान् सोऽयं विजयतेतराम्। मद्भयात् पाति वातोऽयं सूर्यस्तपति मद्भयात्। वर्षतीन्द्रो दहत्यग्निर्मृत्युश्चरति मद्भयात्। यस्मात् सर्वतीतोऽहम् अक्षरादपि चोत्तमः। अतोऽस्मि लोके वेदे च प्रथितः पुरुषोत्तमः। आलोड्य सर्वशास्त्राणि विचार्य च पुनः पुनः इदमेकं सुनिष्पन्नं ज्ञेयो नारायणो हरिः। पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते। पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। जय जय Swaminarayan, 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 जय जय Swaminarayan.
Swaminarayan મહામંત્ર છે, સહુ મંત્રોનો સાર. Swaminarayan મહામંત્ર છે, સહુ મંત્રોનો સાર. બીજા મંત્ર અપાર.
છે પણ બીજા મંત્ર અપાર છે, પણ આ છે રાજાધિરાજ.
Swaminarayan મહામંત્ર છે, સહુ મંત્રોનો સાર. જય જય Swaminarayan, જય જય Swaminarayan, જય જય Swaminarayan, જય જય Swaminarayan.
Swaminarayan સ્વયં પ્રભુએ આપ્યો છે આ મંત્ર રાજ. હો Swaminarayan સ્વયં પ્રભુએ આપ્યો છે આ મંત્ર રાજ. જપતા એને રીઝી જાય સ્વયં શ્રી રાજાધિરાજ. જપતા એને રીઝી જાય સ્વયં શ્રી રાજાધિરાજ.
Swaminarayan મહામંત્ર છે, સહુ મંત્રોનો સાર.
અંતર બાહેર અરિયો ભાગે Swaminarayan. અંતર બાહેર હરિયો ભાગે Swaminarayan કહેતા, કાતિલ ઝેર જેવા સ્નાના ઉતરે અનામ જ લેતા. કાતિલ ઝેર જેવા સ્નાના ઉતરે અનામ જ લેતા.
Swaminarayan મહામંત્ર
Swaminarayan જપતા ભાગે તન મન દુઃખ અપાર, તન મન દુઃખ અપાર. આધિ વ્યાધિ ઉપાધિ તો રહે નહીં જ લગાર, રહે નહીં જ લગાર. અનિર્દેશની પીડા હરે છે, અનિર્દેશની પીડા હરે છે, સુખ શાંતિનું ધામ. અશક્યને પણ શક્ય કરે છે Swaminarayan નામ, Swaminarayan નામ, Swaminarayan નામ.
જય Swaminarayan. અત્યારે આપે એક સ્તુતિ માણી.
હે રામલા, અહીં આવ. તે નાહી લીધું, પણ અબજી હજી બહાર નથી નીકળ્યો. આપણાથી પહેલા એણે કૂવામાં ભૂસકો મારેલો, હજુ બહાર નીકળ્યો નથી.
હા ધનિયા, વાત તો સાચી છે. પેલા અબજીએ કૂવામાં કૂદકો માર્યો, પછી તે કૂદકો માર્યો, પછી હું કૂદ્યો, તું બહાર નીકળી આવ્યો, પછી હું બહાર આવી ગયો, પણ અબજી નથી આવ્યો.
અરે પણ આટલી બધી વાર પાણીમાં કેમ રહેવાય? એને કંઈ થઈ તો નહીં ગયું હોય ને?
હા, વાત તો તારી સાચી છે. આપણે શું કરશું?
ઊભો રે, હું કૂવામાં જોઈ આવું.
અરે અરે, હું તો ઊભો જ છું, મારે બેસવું નથી. તું જા ને જોઈ આવ, નહીં તો પછી અબજીના બાપાને બોલાવીએ. હવે શું થશે? આ અબજી કોણ જાણે ક્યાં ગુમ થઈ જાય છે, એ શું કરે છે તે જ સમજાતું નથી.
અબજી, ઓ અબજી, અરે અબજી, કૂવામાંથી બહાર નીકળ. અબજી, સાંભળે છે?
આ ધનજીએ તો કૂવો ગજાવી મૂક્યો, પણ અબજી ક્યાં છે તે ખબર જ નથી પડતી.
કૂવામાં તો કોઈ જ નથી, પાણી પણ શાંત પડ્યું છે. હવે શું કરશું?
આપણે Swaminarayan ભગવાનની ધૂન ગાઈએ. અબજીએ એ જ કહ્યું છે, કોઈ માર્ગ ન સૂઝે એવી આપત્તિ આવે અને શું કરવું એની ખબર ન પડે તો ભગવાનની મૂર્તિને યાદ કરી ને એમનું સ્મરણ કરવું.
હા હા, ચાલો આપણે બે ધૂન ગાઈએ.
Swaminarayan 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 Swaminarayan.
જો આ આ તરફ જો તો આ બાજુથી કોણ આવે છે?
અરે આ તો અબજી છે.
અરે પણ કૂવો તો આ તરફ છે.